શિક્ષક મિત્રો, આજે આપણે બીજા તબક્કાની તાલીમમાં પાંચમું ચેપ્ટર સાક્ષરતાના પ્રશ્નોના જવાબ જોઈશું. પાંચ ઈ આધારિત મોડ્યુલમાં ચોથો ઈ શું દર્શાવે છે? તેનો જવાબ છે ઇલેબરેટ. બીજો પ્રશ્ન, ગાણિતિક સાક્ષરતાને વ્યાખ્યાયિત ના કરતી હોય એવી બાબત કઈ? માત્ર ગણતરીની કુશળતા. ત્રીજું, યુપીઆઈનું પૂરું નામ શું? જો યુનિફાઈ પેમેન્ટ ઇન્ટરફેસ. વિદ્યાર્થીઓને ડિજિટલ સાક્ષરતા તરફ લઈ જતી પરિસ્થિતિ કઈ નથી? તો વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ્સની યાદી બનાવવી. પાંચમું, પાઠ્યપુસ્તકો એ કઈ પરિસ્થિતિનું ઉદાહરણ છે? શૈક્ષણિક. છઠ્ઠું, ચોપાનીઓ એ કયા પ્રકારનું સાહિત્ય ગણાશે? અસતત. સાતમું, જેમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સામેલ હોય એવી સમસ્યાના ઉકેલ માટે જે ક્ષમતાઓની જરૂર પડે તેના પર કઈ બાબત અસર કરે છે? વલણ. આઠમું, વાંચનના પાસાનો ક્રમ આડોઅવળો થઈ ગયો છે. સાચો ક્રમ કયો? પહેલું વ્યાપક સમજણ, બીજું ચિંતન અને મૂલ્યાંકન, ત્રીજું અર્થઘટન, ચોથું માહિતીની પુનઃપ્રાપ્તિ. એનો જવાબ છે ચાર એક ત્રણ બે. નવમું, કયું વિધાન વૈજ્ઞાનિક સાક્ષરતાને સંબંધિત નથી? વિજ્ઞાન વિશેના લેખો વર્ગ સમક્ષ વાંચે. દસમું, વાંચનના પાસા કઈ બાબતને દર્શાવે છે? પ્રક્રિયા. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.